વિચારે હવે શું કરું? સતી આવીને બધાને કીધું, હે દેવતાઓ, સુનહુ સભાસદ સકલ મુનિંદા, કહી સુનહી જહી શંકર નિંદા. સમાજને પણ આ સતીની વોર્નિંગ સાંભળ્યા જેવી છે. હે દેવતાઓ, તમે મારા અતિ સરળ પતિનું અપમાન મારા પિતાની હારે મળી અને કરવાનો શંકરની નિંદા કરી છે, શંકરને નિંદ્ય ગણ્યા છે. જાઓ, હું તમને શાપ આપું છું, તમારે આનું ફળ ભોગવવું પડશે. આમ કહી અને સતીએ પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિને પ્રગટ કર્યો. ભડ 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 શરીર બળવા લાગ્યું. આ બાજુ ભગવાન મહાદેવ કૈલાસમાં શિવ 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 આદિ અનંત શિવ, આદિ અનંત શિવ, આદિ અનંત શિવ,
આદિ અનંત શિવ,
યોગી મહાદેવ,
યોગી મહાદેવ,
યોગી મહાદેવ, શિવ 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 મહાદેવ. નંદી આદિ ગણોએ અનેક અનેકને માર્યા છે, પણ છેલ્લે દક્ષની સેનાની સામે નંદી ટકી ના શક્યા. નંદી કૈલાસ પર્વત ઉપર આવ્યા છે. આવી અને ભગવાન મહાદેવને, કૈલાસપતિને બૈરાગી, મહાદેવ, આપને જો કહા થા વો સચ હુઆ હૈ નાથ. ભગવાન મહાદેવ ધ્યાનમાં બેઠા છે. नंदी ने आकर कहा, महादेव, हमारी मां अब हमारे ऊपर से हमारी मां का साया उठ चुका है। आपका कहा सच हुआ, पिता तो हमारे रहे, हमारी मां न रही। ભગવાન ધ્યાનસ્થ છે. જય અને ભગવાન નંદિકેશ્વર, કારણ કે નંદી પણ શિવગણ છે. શિવગણ પણ શિવ તુલ્ય હોય, શિવ મહાપુરાણ કહે છે. શિવના જેટલા ગણો છે એ ગણોને પણ ભગવાને પોતાના રૂપ આપ્યા છે. મુંડ માલિકા ધારણ કરવા વાળા શિવગણો મહાદેવ મહાદેવ ના દ્રગ ધન્ના ના ધન્ના ના ધન્ના દગ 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 ના દગ કૈલાસ પર્વતના ખોપરા ઉપર મહાદેવ ઉભો છે. હાથમાં ત્રિશૂળ લીધું. ભગવાને પોતાનો જમણો પગ જમીન ઉપર જ્યાં પછાડ્યો, ત્રણેય લોક ધ્રુજવા લાગ્યા. હે મહાદેવ, હે મૃત્યુંજય મહાદેવ, જય મહાદેવ, ત્રાહિ મામ શરણાગત. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં કર્મ બંધને.
ભગવાન ને અપની જટા સે વીરભદ્ર કો પ્રગટ કિયા. ત્યાં ધજા, ત્યાં જટાને પછાડી જમીન ઉપર ભગવાન રુદ્ર પ્રગટ થયા. બોલીએ વીરભદ્ર મહારાજ કી. મહાદેવે વીરભદ્રના આગમન કર્યો. વીરભદ્ર હાલ્યા ગણોને લઈને 5 મસ્તક છે મહારાજ, 10 ભુજા. આ ભૈરવ, ગળામાં મુંડની માળા, દરેક મસ્તકને ત્રણ ત્રણ આંખું છે. હાલ્યો છે વીરભદ્ર. જટાટવિકલચલ પ્રવાહ પાવિતસ્થલે ગદેવલંબ્યલંબિતાં ભુજંગ તુંગમાલિકા ડમડમડમનિનાદવડમરવયં તારદંડ તાંડવં તનોતુ નઃ શિવઃ શિવં નાદૃગધન્ના. હર હર મહાદેવ, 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 હર હર મહાદેવ. ભગવાન મહાદેવની આખી મંડળી આગળ હાલી છે. ક્યાં આવી છે? દક્ષના યજ્ઞ ધ્વંસ કરવાને માટે. કનખલ ક્ષેત્રમાં આવી અને ભગવાનની આજ્ઞા પ્રમાણે આખે આખા યજ્ઞને ધ્વંસ કર્યો. ભૃગુ ઋષિની દાઢી ખેંચી લીધી. અંગીરા તેને એક ઢીકો માર્યો અહીંયા, એટલે ચોકઠું બહાર આવી ગયું. અંગીરા કે હવે ચોકઠા ફીટ કરાવવા જશે. ભગવાન મહાદેવ જો બધું કરવું પણ મહાદેવની હનુમાનની અડીએ ન ચડવું, બધું કરાય. બે અદ્ભુત દેવ છે. ભગવાને લય કરવા માટે પોતે આવવું ન પડે. ભગવાનનો યસ્ય ભ્રુભંગ માત્રેણ, એનો એક ભ્રુભંગ સમસ્ત બ્રહ્માંડને હલાવી દે છે પ્રભુ. ये હનુમાન કોણ હૈ? રુદ્ર કે અવતાર હૈ. અહીંયા બેઠા એ બધાને કહું, એકવાર હાથ ઉપર કરીને ભગવાનનું નામ લો, હનુમાનજી. પવન તનય સંકટ હર, બોલો પવન તનય
સંકટ હરન,
પવન તનય સંકટ હર,
પવન તનય સંકટ હરન,
મંગલ મૂર્તિ રૂપ,
મંગલ મૂર્તિ રૂપ,
રામ લખન
રામ લખન
સીતા સહિત
સીતા સહિત
હૃદય બસૌ સુર. જે માણસ ના વર્ષોથી કામ અટકેલા હોય, કોઈ તમારું કામ એવું હોય જે થતું ન હોય, સુરત ગામને આંગણે આ વ્યાસપીઠ ઉપરથી હું તમને બે ચોપાઈ આપું છું. જે કામ જો મારો હનુમાન કરે નહીં તો એ હનુમાન નહીં સાહેબ.